મહેસાણા જિલ્લામાં એક પછી એક સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડે છે અને આ દરોડામાં જે આરોપીઓના નામ સામે આવ્યા છે, આ આરોપીઓનો ઇતિહાસની ચર્ચા ગાંધીનગરમાં સતત ચર્ચાઈ રહી છે. મામલો DGP સુધી પણ પહોંચી ચૂક્યો છે. Nirlipt Rai અને મયુર ચાવડા છે તેમનો બાંકડો જ્યારે લાગશે ત્યારે ઇમરાન પઠાણ પણ પોપટના જેમ બોલશે અને આ ગિરીશ પરમાર છે તેનો પણ ખેલ હવે ખુલ્લો પડી ગયો છે. વિગતવાર વાત કરવી છે જે પ્રકારે Nirlipt Raiની ટીમે દરોડા પાડ્યા અને આ દરોડામાં બે વ્યક્તિઓની ચર્ચા જે ગાંધીનગરના ગલિયારાઓમાં થઈ રહી છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. સ્ટેટ મોનિટરિંગ સેલ છે આ રાજ્યના કોઈ પણ થાણા વિસ્તારમાં દરોડા પાડતા હોય છે અને તેમાં જે પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોય છે તેને તે ઝડપતા હોય છે. પરંતુ અત્યારે ચર્ચામાં મહેસાણા જિલ્લો એકાએક ગુજરાત પોલીસમાં આવ્યો છે અને તેનું કારણ છે સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે તેના વડા Nirlipt Rai અને એસપી મયુર ચાવડાની ટીમે જે પ્રકારે આ જિલ્લામાં એક પછી એક દરોડા પાડ્યા, જેમાં કાહવા પાસે જે પ્રકારે કરોડો રૂપિયાનો દારૂ પસાર થઈ રહ્યો હતો અને તેનું કટિંગ થવાનું હતું તે પહેલાં કરોડો રૂપિયાનો દારૂ ઝડપાય છે અને તેમાં નામ ખુલે છે ઇમરાન પઠાણ, જે આ મહેસાણાના બાલકનો છે અને તેના ઇતિહાસની વાત કરવી છે. અને ત્વરિત બીજા દિવસે દરોડો પડે છે બાવલુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જેમાં લાખો રૂપિયાના સળિયા ચોરી અને ઓઇલ ચોરીના સાથે એક આ ચોરોની ગેંગ ઝડપાય છે, જેમાં મુખ્ય આરોપી છે ગિરીશ પરમાર. આ બંને આરોપીઓની ચર્ચા અને આ બંને દરોડાની ચર્ચા અત્યારે ગાંધીનગર સુધી થઈ રહી છે. જ્યારે ત્રીજો દરોડો પડ્યો હતો મહેસાણામાં, જેમાં 10 લાખ રૂપિયા આસપાસનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. જોકે આ એમડી ડ્રગ્સ અને જે પ્રકારે કરોડો રૂપિયાનો દારૂ ઝડપાયો છે તેની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ કરવાની છે. જ્યારે લાખો રૂપિયાની જે સળિયા ચોરી અને ઓઇલ ચોરી ઝડપાઈ છે તેની તપાસ સોંપવામાં આવી છે નંદાસણ પોલીસને અને તેની તપાસ કરી રહ્યા છે આ પોલીસ ઇન્સ્પેક્ટર. પરંતુ આ દરોડામાં ચર્ચાનું કેન્દ્ર બે આરોપીઓ થઈ રહ્યા છે, જેમાં અત્યારે જે ફરાર આરોપી છે ઇમરાન પઠાણ ભાલકનો છે તે, કેમ કે આ ઇમરાન પઠાણ છે તેનું મોટું નેટવર્ક માનવામાં આવી રહ્યું છે અને ઇમરાન પઠાણનો જ્યારે બાંકડો Nirlipt Rai લગાવશે તે સમયે અનેક નામો ખુલી શકે તેમ છે અને ઇમરાન પઠાણના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથેના જો યારીદારીના સંપર્કો હશે તો તે પણ ખુલી શકે તેમ છે અને તે ગુજરાતના પોલીસ વિભાગમાં ભૂકંપ લાવે તો પણ નવાઈની સાથે બીજી ચર્ચા થઈ રહી છે. જે પ્રકારે બાવલુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડો પાડે છે અને આ ચોરોની ગેંગ ઝડપાય છે, જે સળિયા ચોરી કરતા હતા, ઓઇલ ચોરી કરતા હતા અને મુખ્ય નામ સામે આવે છે ગિરીશ પરમારનું. કેમ કે આ ગિરીશ પરમાર છે તે ભૂતકાળમાં કડી પોલીસ સ્ટેશનમાંથી જ જે દારૂ ચોરી થઈ હતી તેમાં આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સંડોવાયેલા હતા અને તેનો પણ આ ગિરીશ પરમાર આરોપી છે. આ પોલીસ સ્ટેશનમાં એક સામાન્ય હોમગાર્ડ તરીકે નોકરી કરનાર આ ગિરીશ પરમાર છે તે દિવસે ને દિવસે આ પોલીસના પાસે રહે છે અને એટલો મજબૂત અને એટલો તાકાતવર થઈ જાય છે અને ત્યાર પછી તે અનેક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે યારીદારીના સંપર્કો ધરાવે છે અને આ વિસ્તારમાં જો કોઈ વ્યક્તિ તેમનો અંગત ઝડપાય તો તેનો મામલો પણ આ ગિરીશ પરમાર છે તે ગોઠવી આપે છે તેવી ચર્ચા છે. કેમ કે કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે તેના યારીદારીના સંપર્ક છે અને ગિરીશ પરમાર છે તે જે પ્રકારે કડી પોલીસ સ્ટેશનમાં દારૂ ચોરી થઈ હતી અને તે જ સમયે જે સીટની રચના થઈ હતી તે સીટની રચનામાં એક આઈપીએસ અધિકારી હતા અને આઈપીએસ અધિકારી અત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલમાં એસપી તરીકે ફરજ બજાવે છે તે મયુર ચાવડા છે. આ ગિરીશ પરમાર અને ઇમરાન પઠાણના જે બંને દરોડા થયા છે અને દરોડાનો મામલો સ્વાભાવિક છે કે DGP vikas sahay સુધી પહોંચી ગયો છે અને આવનારા દિવસોમાં જ્યારે ઇમરાન પઠાણનો બાંકડો લાગશે અને ત્યાર પછી તે કોના નામ ખુલે છે, આ દારૂની જે હેરાફેરી થઈ છે તે ભૂતકાળમાં કરી છે કે નથી કરી, સાથે તેના કોના સાથેના સંપર્કો છે, કોણ કોણ તેના સાથે સંડોવાયેલું છે અને કયા અધિકારીઓ તેના પાછળ છે કે નથી તે દરેક પ્રકારની બાંકડો લાગ્યા પછીની વિગતો સામે આવશે. અને અત્યારે મહેસાણાની પોલીસ જે પ્રકારે આ બાવલુમાં સળિયા ચોર અને ઓઇલ ચોરો ઝડપાયા છે અને તેના માસ્ટર માઇન્ડ ગિરીશ પરમારનું નામ ખુલ્યું છે તેની પણ તપાસ નંદાસણ પોલીસ કરી રહી છે અને ગિરીશ પરમારનો ફોન અને તેની ભૂતકાળની અનેક વિગતો આ પોલીસ પણ તપાસશે અને તેમાં પણ અનેક નામો ખુલે તો પણ નવાઈ નહીં અને તે પણ આ મહેસાણા જિલ્લાની પોલીસમાં ભૂકંપ લાવે તો પણ નવાઈ નહીં. જોઈએ હવે જે પ્રકારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ ત્રણ દરોડા પાડ્યા છે અને દરોડા પાડ્યામાં જે નામો સામે આવ્યા છે તે નામોમાં બે દરોડાની ચર્ચા ગાંધીનગર સુધી થઈ છે અને સ્વાભાવિક છે કે smc છે તે તેની વિગતો DGP vikas સહાયને આપે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.